આ જો કાકો દેખાતા જ નહીં, મારે બેસવા જવું હોય.
લે ચોકન જોઈશ લે. ઓય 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 ઓય,
આવ કાકા. કાકા, પેલા કન બેહવા જઉં છું.
ચોની જાવ હેટ હેટ, ચોની જાવ હેટ.
મારે
હાડ હેટ હેટ, રાતનો આવતો રહેજે પાહો, આવતો રહેજે પાહો, રાતના ગુંડા હોય.
મારા કાકો હો કહેતા મારા આટલું મળો નીચે બેસી જવું હોય.
અલે આપણે કેટલા દાડાથી આમ લુખ્ખા ફરો, કોઈ કોમ ધંધો કરતા નહીં.
તારે શું વિચાર હે?
ચોરી કરવા જાવ
હેડ હેડ, કોકના બેડા તો લાવે જીવી છે.
તો તું ચોકન જાહો તણ.
અલ્યા, પેલો છોકરો બેઠો યા. કિડનેપ કર, હડો.
હેડો.
ઉભા રહો, ઉભા રહો, વાત કો. દવા પડી હે અને આપણે રૂમાલ બોધી કાઢી. ઉભા રહો,
આ મારતો તાણી હું તો ઠંડીથી બચવા આમ કરીને જ રાખું છું.
રૂમાલ બોધી કાઢી, ખબર ના પડી જો.
ટાઈટ બોજો, દોડતા ફાવા પૂછું. ઓળખો છો? આમ લાગવા જો બધું કિડનેપ કરવા. થઈ ગયું.
ઓકે, હેડો. ઉભા રહો, હું દવા લઈને આવું.
હો,
દવા લાવી દીધી મને તો જલ્દી જલ્દી. હેડો, આમ કોમ તો કરો ને. આ કોમ પછી
ઉભા રહો, વાત કરાવ.
ગભે કરો, ગભે. પેલા બેઠો કરો. બાર લાગે હો ગયો.
લે, ઉભા રહેજો. લે, ફાવતું નહીં. ઉભા રહો, ઉભો કરો, ઉભો કરો.
નહીં, હા, મારો ઉપર થઈ ગયો. તા ગભે કર લો, બસ એમ. હેડો, હવે જવા દો.
બસ, હેડો.
અને આટલું નાખો થોડું.
નાખો અને હવે આપણે
નાખો આટલું.
સાચી છે ને.
હાય, બીજું
હા, બે ઘડી વાર રહીને કોક કરીએ વાનું.
છોકરો ચોક્કસ જો રાતના 12 વાગ્યા તોય હજી નહીં આવ્યો. ગોતવા જવું પડશે હવે.
આ બાબુજી તો કે રખડવા હેડે બોલા પછી. એટલે બાબુજી ઓય આવો.
આવું.
આ તમે અડધી રાતે રખડવા હેડે હો?
પેલા છોકરાને ગોતવા જતો તો 12 વાગ્યા તો હજી નહીં આવ્યો.
તો તમારે ચો મેલવાના આવો હો?
ના પાડતો રોઈને જતો રહ્યો.
લેડો તમે, હું તમારો હંગાત આવો ગોતાવો.
હજી મારો છોકરો નાળે આવ્યો તો આવો એક જોઈએ હવે.
તો નાળે આવ્યો તો નાળે જશે. આટલામાં ચોક ગોતો, આટલામાં તો
આ નાળે તો નહીં, પેલા નાળે જો,
પેલા નાળે ગોતો.
પેલા નાળે કોઈ નહીં, આ નાળે કોઈ નહીં.
હવે આટલે કોઈ દેખાતું જ નહીં.
લે મારો તો છોકરો ચો જોયો છે, રાતના 12 વાગે હજી નહીં આવ્યો. મને તો ગભરામણ થાય.
જડી જા, હું આવો ગોતો આ રોડ. એટલે બાબુજી, તમે ટેન્શન ના લો, છોકરો જડી જાય.
હો
આપણે પેલે રોડ મકા ગોતા.
હો
હું કહું, તમે ઓમ જો ને હું ઓમ જો, ગોતી ના આવો અને તમે આટલે આવજો.
હા તમ હા હા. અલ્યા ઓ તો ચોય નથી, આ ચોકન જોઈશે.
આ બાબુજી, છોકરો ચો જતો રહ્યો હશે લે? આટલામાં તો લાગતો નહીં. અલે આ તો પેલા પેલા ગુંડા પડ્યા હે ને, લઈ ના જોઈ ઓય છોકરાને. ઓયકન તો છે ને. અલે આ બાબુજી, હું તો ચોન તો ગોત્યું પણ ના ચડ્યો તમારો છોકરો.
પછી કે ચો જોઈશે, મને તો રાતે ઊંઘે નહીં આવે, તો ઊંઘે નહીં આવે.
એક કામ કરો, આપણે પેલા હરખેમા વાળો રસ્તો નહીં, એક જોતા આવો, ચોક મળી જાય તો.
હા હેડો
હેલો. એ બાલાજી, ગોતો, જડી જાય તો.
અલ્યા હાલો.
વિક્રમભાઈ, હું તમને શું કહેતો હતો કે આજે એટલે વિક્રમભાઈ બોલે.
અલે અલે, પેલા લે લે, પેલા ગુંડા રહ્યા.
હા, તો હું શું કહેતો હતો કે આપણા બાજુ 3 કરોડનો માલ આવ્યો છે, તો 8-9 વર્ષનું છોકરું હશે, બરાબર? હા, તો તમે ફટાફટ ગાડી લઈને આવી જાઓ. અંધારું છે ને, આપણે મોડું નહીં કરવું, ફટાફટ આવી જજો.
બાબુજી, આ પેલા ગાડી લઈ જવાની ને તમારા છોકરાને કિડનેપ કરી રાખ્યું હોય ને તમે આ પેલા 3 કરોડની વાતો કરી રહ્યા છે. લે, એ યાદ નહીં, ગુંડાસી.
હા, ગુંડા હે ગુંડા.
લે હેડો, હેડો, પકડી રાખો. અલે અરે અરે અરે, જા જા, તમારા છોકરાને કેમ બે પણ કર્યો?
ફટાફટ આવી જાય તો સારી વાત છે. એટલે મારા છોકરાને તો બે
અલે ઉભો રહો, ઉભો રહો. તું તો ચાલે.
પકડ પકડ, પકડી રાખજો, પકડી રાખજો.
પકડો લેવા એને. પકડ. અરે આ વિશાલ, વિશાલ, ઉભો થા.
ઉઠ લે, ઉઠ.
ઉઠ, ઉભો થા. હવે હું આમ તો હવારે આપણે પોલીસ ખાતામાં કેસ કરવાનો છે.
હો, કેસ કરો. ઓવે,
અંદર અંદર લે, દે દે.
ઉપર ઉપર પકડ પકડ પકડ, લાઈ જા, પકડ પકડ લે, પકડ લે, પકડ.
આટલી બધી લે મેલ એટલી ચરબી ભરેલી છે વાયન તો.
મારું હારું ચરબી બહુ છે.
વાને મેલ.
મને હું પકડમાં પકડ.
લે. આ જેટલા છોકરા કિડનેપ કર્યા છે,
અલે, આ અમાર 10મું છોકરું હશે લગભગ.
હવે તમારે હવારે 10મું નીકળી કાઢીશું.
હા, તમારું 10મું, 12મું, 13મું બધું નીકળી જાય.
હા, ચાલો.
અહીંયા આટલી વખત જાતા કરો યાર, માફી માંગી યાર.
લઈ લે.
અને તો બાબુજી, હવારે છે ને પોલીસ થાણામાં લઈ જવાનું છે.
ઓવે, હવારે હવારે પોલીસ કેસ.
માફ કરી દો કે યાર પણ.
ના ના, આવું માફ નહીં થાય.
નહીં માફ કરવાનો. કેટલા છોકરા છોકરા તમે ચાલ, આવી રીતે જો બેહવા જવાનું નહીં હો તો
ના પાડતો તો બે હવે જતો રહ્યો.
હવે જવાનું નહીં ને કે આવા ગુંડા. આ તો અમે બાબુજીને બે આવી જાય, નકર નકર કિડનીઓ બધી ગાડીને વેચી મારો જ પાહા અને લઈ જોત.
ઓ પા,
એટલે હવે જવાનું નહીં હો. હેલો, હવે ઘેર. મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ વિડીયો તમને સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી છેતરપિંડીથી બચો. જય માતાજી.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
ભૂલતા નહીં.